સમુદ્રના કિનારે વસેલું હતું એક નાનું શાંત ગામ. લહેરોની સરસરાહટ, માટીની સુવાળી સુગંધ અને લોકોની સાદગી, બધું જ જાણે સમયથી પરે હતું. એ જ ગામમાં રહેતો હતો એક માછીમાર, મોહન. મહેનતી હતો, પણ તેના દિલમાં હંમેશા એક કસર હતી, અભાવની કસર.
ગરીબીએ જાણે તેના સપનાઓ પર તાળું મારી દીધું હતું. અને પછી એક દિવસ થાકેલો મોહન પોતાની પત્ની રાધાને બોલ્યો,
રાધા, કેટલા સમય સુધી આપણે આવી જિંદગી સાથે લડતા રહીશું?
પણ રાધા ધીરજની મૂર્તિ હતી. તે હંમેશા કહેતી,
ઈશ્વર પર ભરોસો રાખો સ્વામી, બધું સારું થઈ જશે.
બીજા દિવસે સવારે, જ્યારે સૂરજ હજી ઉગતો હતો, મોહન પોતાની નાવ લઈને સમુદ્રના ઊંડા પાણીમાં ઉતરી ગયો. થાકેલું દિલ અને તૂટતી આશાઓ. પણ કિસ્મત ઘણીવાર ત્યાં જ સ્મિત કરે છે જ્યાં આપણે સૌથી ઓછી અપેક્ષા રાખીએ છીએ. જેમ જ તેણે જાળ ખેંચ્યો, એક અજીબ તેજ ફેલાઈ ગયું અને જાળમાં ફસાઈ હતી એક સુવર્ણ, ચમકદાર, અનોખી માછલી.
એક એવી માછલી જે માણસોની જેમ બોલી શકતી હતી અને જેના આગમનથી મોહનની જિંદગી બદલાવાની હતી.
માછલીનો અવાજ મધુર હતો, પણ તેમાં ચેતવણી છુપાયેલી હતી.
મને મુક્ત કરી દે માછીમાર, અને હું તમારી એક ઈચ્છા પૂરી કરી દઈશ.
પણ મોહનની અંદર છુપાયેલી લાલચ હવે જાગી ગઈ હતી. તે હસ્યો અને બોલ્યો, <laughs> એક નહીં, મને ત્રણ વરદાન જોઈએ.
માછલીએ ઊંડો શ્વાસ લીધો.
ઠીક છે, પણ યાદ રાખજો, લોભનો અંત ક્યારેય સારો નથી હોતો.
પણ ચેતવણી સાંભળવા માટે મોહન તૈયાર જ ક્યાં હતો?
મોહન ખુશીથી ઘરે પરત આવ્યો અને રાધાને બધું કહી દીધું. પણ જ્યાં મોહનની આંખોમાં સપનાઓ હતા, ત્યાં રાધાની આંખોમાં ડર હતો. મોહને આકાશ તરફ જોયું અને ગર્જના કરી,
મારી પહેલી ઈચ્છા, હું અપાર ધનનો સ્વામી બનું.
અચાનક વીજળી કડકી, ધરતી કંપી અને પળોમાં તેની ઝૂંપડી એક ભવ્ય સુવર્ણ મહેલમાં બદલાઈ ગઈ.
મોહન સ્મિત કરી ઉઠ્યો, પણ રાધાનું મન કંપી ગયું.
મોહન હવે રાજા જેવી જિંદગી જીવી રહ્યો હતો. રેશમી વસ્ત્રો, સોનાના આભૂષણો, ચમચમતી દીવાલો, તેમ છતાં હૃદય ખાલી હતું. રાધાએ સમજાવ્યું,
આ ધનથી બીજાની મદદ કરો, એ જ સાચો માર્ગ છે.
પણ હવે મોહન સાંભળવા તૈયાર નહોતો. લોભ વધુ ભડકી ગયો હતો.
હવે ધન નહીં, મને શક્તિ જોઈએ. હું રાજા બનવા માંગુ છું.
મોહનની બીજી ઈચ્છા પણ પૂરી થઈ. તે અજેય રાજા બની ગયો. સૈનિકો, તાજ, દરબાર, બધું તેના ચરણોમાં હતું.
પણ વિવેક વગર મળેલી શક્તિ હંમેશા વિનાશની શરૂઆત બને છે. ગરીબો પર અત્યાચાર, દરેક આદેશમાં ક્રૂરતા. તે હવે રાજા ન રહ્યો, પોતાના લોભનો દાસ બની ગયો હતો.
રાધા સંપૂર્ણ રીતે તૂટી ગઈ હતી. તે હવે આ મોહનને ઓળખી શકતી ન હતી. અને જ્યારે મોહને પાગલ હાસ્ય સાથે કહ્યું,
<laughs> હું અમર બનવા માંગુ છું,
ત્યારે રાધાને સમજાઈ ગયું, આ તેનો મોહન રહ્યો ન હતો. આંખોમાં આંસુ લઈને તે મહેલ છોડીને ચાલી ગઈ, હંમેશા માટે.
ત્રીજી ઈચ્છા ગુંજતા જ આકાશ કાળું પડી ગયું. મહેલ કંપી ઉઠ્યો અને સમુદ્રમાંથી એ જ અવાજ આવ્યો,
લોભી મનુષ્ય, તમે સંતોષનો ત્યાગ કર્યો છે. હવે તેનું ફળ ભોગવો.
મહેલ ખંડેરમાં બદલાઈ ગયો. ધન, શક્તિ બધું નાશ પામ્યું. મોહન અમર તો બન્યો, પણ શાપે એકલો અને નિર્ધન.
ખંડેરોની વચ્ચે એકલો ઊભેલો મોહન પોતાની જ ઈચ્છાઓનો ભાર લઈને અનંતકાળ સુધી જીવતો રહ્યો.
તેને ધન મળ્યું, શક્તિ મળી, પણ પોતાને જ ગુમાવી બેઠો. અને આ જ જીવનનું સત્ય છે. લોભનું ફળ હંમેશા કડવું જ હોય છે.